નમસ્કાર મિત્રો. મિત્રો, જૂનાગઢમાં ખેડૂત જ્વાળા, શું સરકાર પડશે ઘૂંટણીએ? આ વખતે ન કોઈ પાર્ટી ન કોઈ પાર્ટીનો ખેસ, નેતાઓ આવી રહ્યા છે તો કેન્દ્રમાં ખેડૂત છે અને ખેડૂતની વાત છે. વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં એક પછી એક આંદોલન થઈ રહ્યા છે. કડદા આંદોલન, ત્યારબાદ કોંગ્રેસની આક્રોશ યાત્રા હોય અને ત્યારબાદ હવે પરેશ ગોસ્વામીનું આંદોલન. ખાસિયત એ છે કે કડદા આંદોલન પર આમ આદમી પાર્ટીનો સિક્કો લાગ્યો, આક્રોશ યાત્રા પર કોંગ્રેસનો સિક્કો લાગ્યો, પરંતુ પરેશ ગોસ્વામી ખૂબ જ હોશિયારીથી આગળ વધી રહ્યા છે. ખેડૂતની વાત છે, પાર્ટીના નેતાઓ આવી શકે, ખેસ ઘરે મૂકીને આવવાનો, કોઈ પાર્ટી નહીં, બિન રાજકીય આંદોલન છે. ખેડૂત કેન્દ્રમાં રહેશે, ખેડૂતની વાત કેન્દ્રમાં રહેશે તો ખેડૂતને ન્યાય મળી શકે છે અને સરકાર પણ ખેડૂત સામે નમતું જોખી શકે છે. આમ આદમી પાર્ટી કોંગ્રેસ સામે નમતું જોખતા સરકારને ખૂબ શરમ આવે છે. આમ આદમી પાર્ટીના રેશમાબેન પટેલ આવ્યા, કરશન બાપુ ભાદરકા જે હજુ હમણાં આમ આદમી પાર્ટી છોડી ગયા, પાલભાઈ આંબલિયા કોંગ્રેસના ખેડૂત નેતા આવ્યા, પરેશભાઈ ગોસ્વામી પોતે હાજર હતા અને અઢળક ખેડૂતો હાજર હતા. આ બધા વચ્ચે સવાલ એ હતો કે આ બધા સાથે છે, આવનાર દિવસોમાં શું આ સફળતાપૂર્વક આગળ વધશે, ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પહોંચશે? અને વાત એ હતી કે તમામ સાથે છે, ખૂબ આશ્ચર્યની વાત હતી. ગુજરાત તકના સંવાદદાતા ભાર્ગવી જોશીએ વાત કરી હતી રેશમાબેન પટેલ સાથે. સાંભળો આ બાબતને લઈ તેમણે શું કહ્યું.
અત્યારે તમારી બાજુમાં હતા ભાદરકા બાપુ, જે પેલા આપમાં હતા, હવે એને આપ છોડી દીધું છે. અત્યારે તમે બંને અને સાથે પાલભાઈ આંબલિયા, મીન્સ કે કોંગ્રેસ અને આપ, અત્યારે બંને પાર્ટી સાથે મળીને લડી રહી છે. તમે શું આ અંગે શું ટિપ્પણી કરશો?
હું તો એવું કહીશ કે ખેડૂતની લડાઈમાં તો ગમે એટલા આવે એટલા ઓછા છે. અમારું તો સ્પષ્ટ વિચાર છે કે અમે ખેડૂતો માટે મહાપંચાયતો કરીએ છીએ, ખેડૂત માટે હંમેશા અવાજ ઉઠાવીએ છીએ અને રાજકીય પક્ષોની વાત અહીંયા છે ને, અહીંયા કિસાનોની વાત છે, તો જે પણ આવે છે એને હું તો મારા દ્રષ્ટિકોણથી બહુ પોઝિટિવ માનું છું ને બધા આવે સાથે મળી અને ખેડૂતોને ન્યાય મળતો હોય તો એમાં કોઈ રજ નથી. રાજકીય લડાઈ અમે રાજકીય રીતે લડી લઈશું.
આપણે સાંભળ્યું કે રેશમાબેન પટેલે શું કહ્યું. સૌથી અગત્યની બાબત છે કે ગુજરાતમાં ભૂતકાળમાં પણ ખૂબ મોટા મોટા આંદોલનો થયા છે, પરંતુ જ્યારે આંદોલન સ્વયંભૂ ફાટી નીકળે, ખેડૂતનું આંદોલન હોય તો ખેડૂતો પોતે રસ્તા પર આવે ત્યારે ન્યાય મળવાની સંભાવના ખૂબ વધી જતી હોય છે. આ વખતે પરેશ ગોસ્વામી કદાચ આ જ પ્રમાણે આગળ વધી રહ્યા છે. ત્રણ માગ છે. પહેલી માગ, પાક ધિરાણ માફ કરવામાં આવે, બસો મણથી પણ વધુ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે ખેડૂત દીઠ, અને બે હજાર ઓગણીસનો પાક વીમો છે એ મળે જેને નથી મળ્યો તેને. આ ત્રણ માગ સાથે આંદોલન કરવામાં આવ્યું છે, પરંતુ પ્રશ્ન ફક્ત જૂનાગઢ પૂરતો નથી. આ પ્રશ્ન ફક્ત જૂનાગઢના ખેડૂતોને તેવું નથી, અન્ય જિલ્લાઓમાં પણ આ પ્રશ્ન છે. જોઈએ આવનાર દિવસોમાં અન્ય જિલ્લાઓમાં શું અસર પડે છે, આવનાર જિલ્લાઓમાં આ જૂનાગઢની જ્વાળા શું ભડકો કરે છે, આગ ફેલાવે છે કે નહીં, આવનાર દિવસોમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બિન રાજકીય તમામ પાર્ટીના નેતાઓને જોઈને આપને કેવું લાગી રહ્યું છે? ભારતીય જનતા પાર્ટીના કોઈ મોટા નેતા હજુ જોવા નથી મળ્યા. ખેર વિપક્ષ એક છે, એ જોઈને આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.